કચ્છ જિલ્લાના મુંદ્રા તાલુકામાં સનાતન હિન્દુ સમાજ દ્વારા પ્રશાસનને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તાલુકામાં માંસ મટનની દુકાન લારીઓ હટાવવાના મામલે સનાતન હિન્દુ સમાજ દ્વારા પ્રશાસનને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તાલુકાના જાહેર માર્ગ તેમજ ધાર્મિક સ્થાનની આસપાસ તમામ માંસ મટનની દુકાન લારીઓ હટાવવામાં આવે અને તેના પર પૂર્ણ પ્રતિબંધ લાગે તે હેતુ સમસ્ત સનાતન હિન્દુ સમાજ દ્વારા તાલુકાના મામલતદાર, નગરપાલિકા, પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તેમજ તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈ અને માંડવી મુંદ્રા તાલુકાના ધારાસભ્યની રૂબરૂ મુલાકાત લઈ આ મામલે રજૂઆત કરી માંસ મટનની દુકાન લારીઓ હટાવવા માંગ કરવામાં આવી હતી. રાજેન્દ્ર કુમાવત સાથે C N twenty four news, Mundra.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.